સુરેન્દ્રનગરના લખતર શહેરની અંદર ગત રાત્રિ દરમિયાન પડેલા વરસાદના કારણે વરસાદી પાણીના નિકાલ નહીં થતા પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ સાબિત થયો ઘાટ લખતરના જીનના ઝાંપા પાસે આવેલા રબારી શેરીની અંદર જોવા મળ્યો, જેમાં રબારી શેરીના રહીશો દ્વારા ગત છ છ બે હજાર પચીસે સામાન્ય વરસાદી પાણીનો નિકાલ નહીં થતા સ્થાનિક રહીશો દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવી. ત્યારે લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારની અંદર ગત રાત્રિએ વરસાદ પડતા શેરી તેમજ ઘરની અંદર વરસાદી પાણી ભરાવાના કારણે રહીશોએ પારાવાર મુશ્કેલીનો વેઠવાનો આવ્યો હતો, જેમાં રાત્રિ દરમિયાન વરસાદી પાણી ભરાવાના કારણે રહીશોને પાણી વચ્ચે થઈ અવરજવર કરવાની ફરજ પડી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.